તો ફ્રેન્ડ્સ, આપણે મંગલનાથ મંદિરે પહોંચી ગયા છીએ. હવે આપણે અહીંયા અંદર જઈને મંદિરમાં દર્શન કરીશું. મંગળનાથ મંદિર Ujjain મહાકાલેશ્વર મંદિરથી 4.5 કિલોમીટરના અંતરે આવેલું છે અને આ મંદિરમાં મંગળને લગતી બધી જ વિધિઓ થાય છે. જો તમને મંગળ દોષ હોય તો તમે અહીંયા આવીને વિધિ કરી શકો છો, Mangalnath Dada ના દર્શન કરી શકો છો. તમે જોઈ શકો છો, અહીંયા ફર્સ્ટ ફ્લોર ઉપર બધી વિધિઓ શરૂ છે અને સેકન્ડ ફ્લોર ઉપર Mangalnath Dada નું મંદિર આવેલું છે. અહીંયા પણ આ રીતે બેરિકેડ્સ નાખેલા છે, જ્યાંથી તમારે લાઇનમાં દાદાના દર્શન કરવા જવાનું રહેશે. પૃથ્વીના ગર્ભમાંથી ઉત્પન્ન થયેલ મંગળ ગ્રહનું જન્મસ્થળ અહીંયા માનવામાં આવે છે.
કુકડો, બકરો, બોકડો, ગાય. ગાય તો જોકે ન હાલે.
वो नीचे होगा, पहले यहाँ जल चढ़वा दो, फिर नीचे जाके पूजन होगा, फिर यहाँ बंद होगा।
जीवन है ये थोड़ा थोड़ा जाए रे।
અહીંયા બાજુમાં જ શ્રી ભુવનેશ્વરી માતાનું મંદિર, એટલે કે પૃથ્વી માતાનું મંદિર આવેલું છે, કે જે મંગળ ગ્રહના માતા તરીકે પૂજાય છે. અને એવું કહેવાય છે કે આ માતાજીના મંદિરની પરિક્રમા કરવાથી પૃથ્વીની પરિક્રમા કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે.
તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 6 અને અમે અત્યારે જઈ રહ્યા છીએ હરસિદ્ધિ માતાના મંદિરે. ત્યાં સંધ્યા આરતીનો આપણે લાભ લેવાનો છે, માટે અત્યારે અમે જઈ રહ્યા છીએ હરસિદ્ધિ માતાના મંદિરે, જે Mahakaal મંદિરથી માત્ર 750 મીટરના અંતરે આવેલું છે. સૌપ્રથમ આપણે રાજા Vikramaditya ની વિશાળ મૂર્તિ અને તેના નવરત્નોના મૂર્તિના દર્શન કરશું. તો હવે આપણે જઈ રહ્યા છીએ હરસિદ્ધિ માતાના મંદિરે, કારણ કે આરતીનો સમય થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ હરસિદ્ધિ માતાના મંદિરે. મંદિરના સ્વયંસેવકો દ્વારા બંને મિનારમાં પ્રત્યેક દીવામાં વાટ રાખવામાં આવી રહી છે. બંને મિનારમાં ટોટલ 726 દીવડા આવેલા છે. અને ફ્રેન્ડ્સ, આ હરસિદ્ધિ માતાનું મંદિર 51 શક્તિપીઠોમાંનું એક મંદિર છે કે જ્યાં દરરોજ સાંજે સંધ્યા આરતીમાં આ 726 દીવાઓ પ્રગટાવવામાં આવે છે.
मंदिर परिसर में जितने भी श्रद्धालु हैं, एक बार जयकारा लगाएंगे आप लोग। बोल जयकारा शेरावाली दा, बोल साचे दरबार की। ये आप लोगों के हाथ मोबाइल के लिए उठ रहे हैं, जे के लिए एक के भी नहीं उठ रहे हैं।
जयकारा शेरावाली दा, बोल साचे दरबार की, साचे दरबार की। श्रद्धालुओं ने कृपया ध्यान दे, ये ऊपर जो आप लोग मोबाइल लेके खड़े हो गए भैया, आगे बढ़ जाओ आप लोग। ये ऊपर जो त्रिशूल के यहाँ खड़े हो गए आप लोग, आगे बढ़ जाए वहां से। ये ऊपर जो खड़े हो गए प्रांगण में, आप लोग वहां से आगे बढ़ जाए। श्रद्धालुओं ने कृपया ध्यान दें, भीड़ में जेब कतरों से सावधान रहें। श्रद्धालुओं ने कृपया ध्यान दें, भीड़ में जेब कतरों से सावधान रहें, अपने सामान की स्वयं सुरक्षा रखें। माता बहनें चेन, पर्स, मंगलसूत्र, मोबाइल, इन चीजों का ध्यान रखें। ये जो दीपमालिका देखने खड़े हैं, आप जहाँ खड़े हैं वहीं खड़े रहे। श्रद्धालुओं ने कृपया ध्यान दें, जिनके दर्शन नहीं हुए आप लोग दर्शन के लिए लाइन में लग जाए। ये भैया थोड़ा बाहर जाने वाले को रास्ता दे दो, ये बीच में आ रहा है आप लोगों के। ये मोबाइल में ध्यान मत दो आप लोग, ये थोड़ा रास्ता छोड़िए, स्टील गेट का बाहर जाने का रास्ता दीजिए आप लोग। ये थोड़ा गेट से अलग होइए आप लोग, थोड़ा रास्ता दीजिए। श्रद्धालुओं ने कृपया ध्यान दें, जो जहां खड़ा है वो वहीं बैठ जाए, जो जहां खड़ा है वो वहीं बैठ जाए। भीड़ में जेब कतरों से सावधान रहें, अपने सामान की स्वयं सुरक्षा रखें। अरे दादा 5 मिनट रुक जाओ जरा, 5 मिनट रुक जाओ जरा। ये चढ़ाव पे जो उठ जाओ भैया आप लोग, ये चढ़ाव पे जो बैठ गए उठ जाए आप लोग वहां से। ये भैया जिनके दर्शन हो गए वो स्टील गेट की ओर से बाहर की ओर बढ़ते जाए। जिनके दर्शन हो चुके हैं वो स्टील सामने दीप मालिका के सामने वाले गेट पे जो भीड़ लगा रहे हैं आप लोग स्टील।
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે Ujjain માં Mahakaal બાબાના દર્શન કરી લીધા છે અને હોટલમાંથી ચેકઆઉટ કરીને હવે આપણે જઈ રહ્યા છીએ બસ સ્ટેન્ડ, કારણ કે અમારે રાત્રે 10 વાગ્યાની અમદાવાદ માટે બસ બુક કરેલ છે. તો બોલો હર હર મહાદેવ.
તો ફ્રેન્ડ્સ, અમે Ujjain થી અમદાવાદ જવા માટે બસમાં બેસી ગયા છીએ. વાગ્યા છે 10, લગભગ 5:30 આસપાસ અમે અમદાવાદ ગીતા મંદિર પહોંચી જઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે સવારે 6 વાગે અમદાવાદ ઉતરી ગયા હતા અને ત્યાં ફ્રેશ થઈને પછી ત્યાંથી ભાવનગર માટેની બસ પકડી લીધી છે અને અત્યારે અહીંયા પેદરા પાસે બસે હોલ્ટ કર્યો છે, તોરણમાં હોલ્ટ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, અમે અમદાવાદથી ભાવનગર 12 વાગે પહોંચી ગયા હતા. બસને થોડુંક ટ્રાફિક નડ્યું એટલે અડધી કલાક જેવું બસ લેટ થઈ હતી, પણ 12 વાગે આપણે ભાવનગર પહોંચી ગયા હતા અને 12:30 સુધીમાં હું ઘરે પહોંચી ગયો હતો. પછી ફ્રેશ થઈને થોડી ઊંઘ કરી અને અત્યારે ઉઠીને ફ્રેશ થઈને હવે જઈ રહ્યો છું બહાર. અને ફ્રેન્ડ્સ, આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરો. બધા જ લોકોને હર હર મહાદેવ.